અમદાવાદની સરખેજ પોલીસની મોટી કાર્યવાહી સામે આવી છે. ગઈકાલે રાત્રે દારૂને લઈને મોટી કાર્યવાહી કરાઈ હતી. સરખેજ પોલીસ સ્ટેશનમાં ફતેવાડી વિસ્તારમાંથી દારૂ બનાવતી ફેક્ટરી પકડી પાડી હતી. સરખેજના ફતેવાડી કેનાલ વિસ્તારમાંથી નકલી ઇંગ્લિશ દારૂ બનાવતી મિની ફેક્ટરી ઝડપાઈ છે. ઇંગ્લિશ દારૂ બનાવવાના કેમિકલ સહિત અન્ય મુદ્દામાલ સરખેજ પોલીસે કબજે કર્યો છે. ફરાર આરોપીની સરખેજ પોલીસે શોધખોળ હાથ ધરી છે.
સરખેજ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓને બાતમી મળેલી કે સરખેજ ફતેવાડી મોહમ્મદી પાર્ક વિભાગ 1માં રહેતા અખ્તર અલી યુસુફ અલી સૈયદ પોતાના ઘરે આલ્કોહોલ સ્પિરિટને ભેળસેળ કરી ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂ બનાવે છે અને આ દારૂ બનાવવાનું કારખાનું ચલાવે છે. એ આધારે પોલીસ અધિકારી અને કર્મચારીઓએ રેડ કરતા આ જગ્યાએથી આરસી પ્રીમિયમ વિસ્કીની સ્ટીકર અલગ અલગ બ્રાન્ડના, પછી બોટલ, ઢાંકણા અને નકલી દારૂ બનાવવાના સાધનો મળી આવેલા. આ અંગે અખ્તર અલી યુસુફ અલી સૈયદ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ આરોપી વિરુદ્ધ અગાઉ દાણીલીમડા, ગોમતીપુર અને ખોખરા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુના દાખલ થયેલા છે.
સાહેબ, કેટલા સમયથી આ રીતનું ડુપ્લિકેટ દારૂ બનાવીને લોકોને પીવડાવે છે?
હાલમાં આ જગ્યાએ આરોપી વોન્ટેડ છે, એટલે આરોપી અટક થઈ હતી ખબર પડે કે કેટલા સમયથી આ જગ્યાએ ડુપ્લિકેટ દારૂ બનાવતો.
સાહેબ, શું શું સામગ્રીમાં મળી આવ્યું છે અને શું કબજે કર્યું છે?
અલગ અલગ બ્રાન્ડના સ્ટીકર મળ્યા છે અને ખાલી બોટલો, એના ઢાંકણા અને બીજા નકલી દારૂ બનાવવાના જે સાધનો એને સીલ કરવાના એ રીતના સાધનો મળ્યા છે.
કોઈ કેમિકલ મળી આવ્યું છે કે જેનાથી સર?
એમાં સ્પિરિટનો જથ્થો કંઈ મળે છે.